देश के हित में करेंगे काम। भारत माता की, भारत माता की, भारत माता की। वंदे वंदे वंदे।
Ahmedabad ના Sabarmati Riverfront પર રાજ્યભરમાંથી આવેલા એક લાખથી વધુ કામદારોએ આ નારા લગાવ્યા. વાત છે શ્રમિક આક્રોશ રેલી અને જાહેર સભાની, જેનું આયોજન કર્યું હતું ભારતીય મજદૂર સંઘે. જુદા જુદા એકસો ને એકસઠ સંગઠનોના કામદારોના પડતર પ્રશ્નોને લઈને આ આયોજન કરાયું હતું. ઓપ ઇન્ડિયાની ટીમ આ રેલીમાં પહોંચી હતી અને કામદારો પાસેથી તેમની વ્યથા અને માંગણીઓ જાણવાનો પ્રયત્ન કર્યો. તમારી માંગણીઓ શું છે અને તમે એનું નિરાકરણ માટે આગળ શું કાર્યવાહી કરી રહ્યા છો?
આજ રોજ અમારે Bharatiya Mazdoor Sangh દ્વારા અલગ અલગ ડિપાર્ટમેન્ટની જેમના પગારની, નિવૃત્તોમાં, પેન્શનની ઘણી બધી માગણીઓ અમે દરેક વિભાગને અને સરકાર સમક્ષ પણ રજૂઆત કરેલ છે. તેમ છતાં હજુ સુધી અમને આપવામાં આવેલ નથી. તો અમે અમારી માંગણી આ આક્રોશ રેલી દ્વારા ઉપરના શીર્ષ નેતૃત્વના નેજા હેઠળ અમે સરકાર સમક્ષ રજૂ કરવાના છીએ અને અમને આશા રાખીએ કે સરકાર અમને ટૂંક સમયમાં આ તમામ ડિપાર્ટમેન્ટની માંગણીઓને પૂર્ણ કરી એવી સરકાર પાસે અમારી આશા છે.
મારું નામ નીરજ પટેલ, અદાણી પાવર કર્મચારી સંઘનો પ્રમુખ છું. અમારી મેઇન માંગ છે કે જે અત્યારે અમને આઉટસ્ટેટમાં જે ટ્રાન્સફર કરવામાં આવે છે જબરદસ્તી, એ બંધ થવી જોઈએ. અને બીજી માંગ અમારી છે કે જે અમને પીએમએસ સિસ્ટમ છે એની અંદર અમારા જોડે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. અમારા જે વર્કર લેવલ ગ્રેડ છે એના અંદર, જેનામાં અમને એનઆઈ ગ્રેડમાં અમને વધારે પડતું આપવામાં આવે છે, એ બંધ થવું જોઈએ, એ અમારી મેઇન માંગણી છે.
અમે સુરતથી આવ્યા છે. સુરત મહાનગરપાલિકા મજદૂર સંઘ યુનિયનના અમે હોદ્દેદારો છે. અમારી મુખ્ય માંગણીઓ પાંચ છે. એમાં મુખ્ય માંગણીમાં એક પહેલો પ્રશ્ન છે કે સફાઈ કામદાર જ્યારે રિટાયર થાય, સ્વૈચ્છિક રાજીનામું મૂકે, તો એમની જગ્યાએ એને આશ્રિત નોકરી આપવી જોઈએ. એ ઠરાવ ઘણા લાંબા સમયથી બંધ છે, ચાલુ થવો જોઈએ. બીજો મુદ્દો અમારો એ છે કે સુરતની અંદર વસ્તીનું વિસ્તરણ થયું છે, તો વસ્તીના પ્રમાણમાં ભરતી થવી જોઈએ, તમામ કેડરની ભરતી થવી જોઈએ. ત્રીજો મુદ્દો અમારો એ છે કે જે ઓલ્ડ જૂની પેન્શન પ્રથા ચાલુ હતી તે ફરી ચાલુ થવી જોઈએ. ચોથો મુદ્દો અમારો એ છે કે અમારા જેટલા પણ સફાઈ કામદારો છે એ લોકો જ્યારે પણ સફાઈની કામગીરી કરતા હોય તો એમને કોઈ પણ પ્રકારનો રોગ લાગવાની શક્યતા હોય છે. એને ધ્યાનમાં લઈ એમને અનફિટ જાહેર કરી એમના આશ્રિતને એના વારસદારને નોકરી આપવી જોઈએ. ત્યારબાદ અમારી ખાસ બીજી માંગણી છે કે આપણા રોજિંદા કામદારો કે જે ઘણા લાંબા સમયથી નોકરી કરી રહ્યા છે, તો એમને ધ્યાનમાં લઈ જ્યારે પણ ભરતીની જાહેરાત થાય તો અમારા રોજિંદા કામદારોને ખાસ પ્રાધાન્ય આપવું જોઈએ, પ્રથમ મહત્વ એમને આપવું જોઈએ.
મારું નામ પંડ્યા દીપ્તિબેન વાસુદેવ છે. હું મહીસાગર જિલ્લા આંગણવાડી કોઠંબા કેન્દ્ર ચાર પરથી આવું છું અને અમારી બહેનો પૂરી જિંદગી સરકારશ્રીના અને બાળકોના હિતમાં કામ કરે છે. તો જ્યારે બાળકોના હિતમાં જ્યારે બહેનો કામ કરતી હોય છે અને અઠ્ઠાવન વર્ષ પછી જ્યારે બહેનો રિટાયર્ડ થઈ જાય છે, ત્યારે ઘણી બહેનો એવી છે કે જેમને કોઈ સાથ સહકાર નથી મળતો. બહેનો એવી જિંદગી જીવે છે કે જે લોકોના ઘરમાં કચરા પોતા કરવા જતી હોય છે, વાસણ કરતી હોય છે અને બીજાના કામ કરી અને બહેનો પોતાનું ગુજરાન ચલાવતી હોય છે. તો બહેનોની પાછલી જિંદગીની સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારો થોડોક વિચાર કરે અને થોડો ખ્યાલ કરીને અમને થોડો સાથ સહકાર આપે.
મારું નામ દીપ્તિબેન છે, ગામ પ્રેમપુર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. આશા આશા અને આશા ફેસિલિટર, હું ફેસિલિટરમાં છું. આશાના ઇન્સેન્ટિવમાં વધારો કરો અને ફેસિલિટર બહેનોને જે વીસ વીજળીના પૈસા મળે છે એનું ઇન્સેન્ટિવ ત્રીસ દિવસનું મળવું જોઈએ.
હિમેશ પરમાર, સાબરકાંઠા ભારતીય મજદૂર સંઘ જિલ્લા મંત્રી. અત્યારે અમે બધા રિવરફ્રન્ટ ખાતે એક લાખ પચાસ હજારથી વધુ અલગ અલગ ક્ષેત્રમાંથી બધા કર્મચારીઓ ભેગા થયા છે અને અમારા બધાની માગણી એવી છે, જેમ કે આંગણવાડીમાં કામ કરતા કર્મચારીઓને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવી, નવા મોબાઈલ પરચેજ કરવા, જે હાઈકોર્ટે નવો ચુકાદો જાહેર કર્યો છે એ પગાર વધારો આપવો, આશા તથા આશા ફેસિલિટર બહેનોને જે કામ પ્રશ્નો છે, ઓનલાઈન કામગીરી કરવી પડશે, નવા મોબાઈલ નથી મળતા, નેટવર્કનો પ્રોબ્લેમ છે, એ બધી કામગીરીમાંથી મુક્તિ આપી, જીએસઆરટીના કર્મચારીઓને સરકારી કર્મચારી જાહેર કરવા, સાતમા પગાર પ્રમાણે ટીએડીએ ચૂકવવું વગેરે વગેરે અલગ અલગ ક્ષેત્રોમાંથી અલગ અલગ કર્મચારીઓના ઘણા બધા પ્રશ્નો છે. એ બાબતે અમે અત્યારે હાલ રિવરફ્રન્ટ ખાતે એક લાખ પચાસ હજારથી વધુ કર્મચારીઓ ભેગા થયા છે.
મારું નામ સોલંકી લક્ષ્મીબેન આર, અ, Bharatiya Mazdoor Sangh જિલ્લા સાબરકાંઠા જિલ્લા આંગણવાડી મ- માં હું પ્ર- જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું. અમારી માંગે સરકાર જોડે એ છે કે અમને અ, સાત વર્ષથી સીમ એકલા આપ્યા છે અને અમને મોબાઈલ આપ્યા નથી. બીજું કે અમારે હાઈકોર્ટનો ચુકાદો આવી ગયો છે, છતાં બી સરકાર અમારી સામે જોતી નથી અને અમને અ, અમારો પગાર વધારો કરતા નથી. એટલે અમારા સરકાર જોડે ઘણી બધી માંગો તો છે, પણ અમારી આ માંગો જેમ બને તેમ જલ્દી પૂરી કરે એના માટે અમે આજે અહીંયા સભામાં રેલી માટે આવેલા છીએ.
મારું નામ જિગ્નેશ મજમુદાર છે. હું પ્રદેશ અધ્યક્ષ ભારતીય મજદૂર સંઘ છું. આ તમે જે જગ્યા પર બેઠા છો, આજે અમે દસ તારીખે દસ નવેમ્બરે રેલી કાઢી છે. ગુજરાતમાં ભારતીય મજદૂર સંઘ સાથે એકસો એકસઠ સંગઠનો જોડાયેલા છે. એ એકસો એકસઠ સંગઠનો ગુજરાતમાં કામ કરતા તમામ શ્રમિક જગતના શ્રમિકો સાથે જોડાયેલા છે. અસંગઠિત હોય, સંગઠિત હોય, ખાનગી હોય, સરકારી હોય, અર્ધ સરકારી હોય, એ બધા જ ક્ષેત્ર, સ્કીમ વર્કર હોય, કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા હોય, ફિક્સ પગારના કર્મચારી હોય, એ બધા જ લોકોના પ્રશ્નોને લઈ અને અમે એક આજે અહીંયા વિશાળ રેલીનું આયોજન કરેલું છે. અને અમે આ રેલી પત્યા પછી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી અને જે જે પ્રશ્નો જે જે લોકો સાથે સંકળાયેલા છે, જે મંત્રીશ્રીઓ સાથે, એને અમે આવેદનપત્ર આપી અને અમારા પ્રશ્નોની વાચા આપવાનો પ્રયત્ન કરશું.